તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવ બ્લોગની અંદર. ને આજે આપણે રાત્રે આવ્યા હતા વાડીએ અને આજે જોઈએ, જો આ શું અમીરબાન પોલોબાન બધા કરેલા હે. આ શું હરગાયું હે તમે? ચણા શીખો હો? મને એમ કે શું હરગાયું આ બધું? ઓરો એમ. શું કહો? જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
હારું હારું.
એમ આ ચણા શીખે હે?
ઓરો પડે ઓરો.
ઓરો એમ?
ચણાનો ઓરો.
ચણાનો ઓરો એમ, બરાબર. જો મિત્રો, ચણાનો ઓરો ને આ રહ્યા ચણા. બાકી બ્લોકમાં બનાવી મિત્રો. આપણે ચણા તો શીખી નાખ્યા ને આ બધા ખાયરા. પોલબા, જય માતાજી.
જય માતાજી.
ચણા ખોરા હો? આ બાજુ અમીરભાઈ બધા જુઓ ચણા ખાયરા ને આપણે વેણી વેણી અંદર નહીં ગયા હે. આ બધા વેણી વેણી ખાયરા ને મેં વેણી વેણી ભેગ કર્યા. જો મિત્રો, જોરદાર દેશી ચણા ઓરો કરે. જય માતાજી રોહિતભાઈ. ચણા કેવા હે અમીરભાઈ?
જોરદાર.
જોરદાર એમ?
કાબુલી.
કાબુલી એમ, બરાબર. અને આમ શેકીને ખાવાની કેવી મજા આવે એમ. જો મિત્રો, ઓરો કરવાની જબર મજા આવે. બાકી બ્લોગ તો મિત્રો આપણે ચણા ખાઈને ચા પાણીનું આયોજન કરી લો. તો આ બાજુ રોહિતભાઈ ચા પીવેરા હે, તમારો થયો તો. અને આ બાજુ પોલોબા ભજન સાંભળે છે અને આ બાજુ હું ખુરશી ઢાઈને બેઠો હું. બાકી આ બાજુ રોહિતભાઈ ચા પીવરા હો એમ? કેવી ચા બની? એવું એમ. કારીગર કોણ? અમીરભાઈ અમારા કારીગર છે. અને આ બાજુ જુઓ પોલોબા ભજન સાંભળે છે. બાકી લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરતા જો મિત્રો. જય માતાજી.